તો અમદાવાદના સારંગપુર વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી વર્ષો જૂની અને જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું. આ ટાંકીની બાહ્ય સપાટી પર સળિયા દેખાઈ રહ્યા છે, જે તેની નબળી માળખાગત સ્થિતિ દર્શાવે છે. સ્થાનિક લોકોએ આ ટાંકીને ઝડપથી દૂર કરવા અને તેનું સમારકામ કરવાની માંગ કરી છે, કારણ કે તેની જર્જરિત હાલતના કારણે પુલની જેમ ગંભીર દુર્ઘટના થવાનો ભય રહેલો છે.
વડોદરામાં જે બ્રિજ તૂટ્યો એમાં અગાઉ જે તે લોકોએ લેખિતમાં અને મૌખિક જાણકાર માહિતી આપેલી હતી કે આ બ્રિજ તૂટવાની સંભાવના છે. તંત્રએ કોઈ ધ્યાન આપ્યું નહીં, આખરે બ્રિજ તૂટ્યો અને નિર્દોષ લોકો મરી ગયા. અહીંયાની સેમ પરિસ્થિતિ છે કે વર્ષોથી આગેવાનો લેખિત મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે. ડીવાયએમસીને, મેયરને, મેં પોતે મેયરને અને ડીવાયએમસીને લેખિત અને મૌખિક કીધું છે, છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું.
ટાંકી એટલે આને જલ્દીથી એનું નિરાકરણ આવે એવું કરવું જરૂરી છે, નકર પછી આ જે પુલ પડે છે એમાં પણ કેવું હતું કે મહિના પહેલાં કોઈક વ્યક્તિ આવી રીતના આવેદન આપ્યું હતું, પણ એનું નિરાકરણ ના થયું, છેવટે બહુ લોકોના મૃત્યુ થયા. એવી અહીં ના થાય એનું ખાસ ધ્યાન રાખે સર.